શ્રી સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા આયોજિત આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પ શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના શ્રી લક્ષ્મીનારાયણ દેવગાદીના પરમ પૂજ્ય ધ્રુનંદર શ્રી એકસો આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીની પ્રેરણાથી આગામી તારીખ આજે સત્તર માર્ચના રોજ સાત દેશોમાં એક સાથે એકસો પંદરથી વધુ વિવિધ સ્થળોએ આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું જેમાં સુરતમાં પણ આ મહા મહારક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું ભગવાન શ્રી સ્વામિનારાયણ શિક્ષા પત્રીમાં કરેલી આજ્ઞા અનુસાર વળતા શ્રી લક્ષ્મીનારાયણ દેવ ગાદીના પરમ પૂજ્ય ધુરંદર શ્રી એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની પ્રેરણા અને આજ્ઞાથી શ્રી સ્વામિનારાયણ સંપ્રદાય માનવ સેવા અને સમાજ સેવાના કાર્યોમાં હંમેશા કાર્યરત રહે છે તેવી જ રીતે આજે સત્તરમી માર્ચ બે હજાર રોજ શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના શ્રી લક્ષ્મીનારાયણ દેવ ગાદીના શ્રી ધર્મકુલ ય મહત્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું બસો વર્ષ પૂર્વ એટલે કે સંવત અઢારસો એક્યાસી ના કાર્તિક સુર દિવસે ભગવાન શ્રી સ્વામિનારાયણે પોતાના વરદ સંપ્રદાયના મુખ્ય કેન્દ્ર સ્થાન એવા વડતાલ ધામમાં શ્રી લક્ષ્મી નારાયણ દેવ શ્રી હરિકૃષ્ણ મહારાજ શ્રી રાધાકૃષ્ણ દેવ અને શ્રી ધર્મદેવ શ્રી ભક્તિ માતા સહિત શ્રી વાસુદેવ નારાયણની સ્થાપના કરી હતી જેના બસો વર્ષ થાય છે તેની સાથે સાથે શ્રી લક્ષ્મી નારાયણ દેવ ગાદીના પીઠાડી સ્વર પરમ પૂજ્ય ધુરંધર શ્રી એક આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રીના વર્ષ થાય છે જેના ઉપલક્ષ્યમાં સંપ્રદાયના દેશ વિદેશમાં વસતા શ્રી ધર્મકુલ આશ્રિત ભક્તો દ્વારા વડતાલ ધામ દિશતાબ્દી મહોત્સવ અને પરમ પૂજા આચાર્ય મહારાજ શ્રી પ્રાપ્ત અમૃત મહોત્સવ વર્ષ ઉજવવામાં આવી રહ્યા છે આ મહોત્સવ અંતર્ગત અનેક ગામો શહેરોમાં ભાવિક ભક્તો દ્વારા વિવિધ ધાર્મિક ઉત્સવો અને અનુષ્ઠાનના આયોજન કરી શ્રદ્ધાપૂર્વક શ્રી ભક્તિ પર્વ ઉજવવામાં આવી રહ્યો છે ધાર્મિક ઉત્સવોની સાથે સાથે પરમ પૂજ્ય ધુરંધર આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રીની પ્રેરણાથી માનવ અને સમાજ સેવા લક્ષી કાર્યના ભાગરૂપે સત્તર માર્ચના રોજ એક જ તારીખે ભારત સહિત અમેરિકા ઇંગ્લેન્ડ કેનેડા ઓસ્ટ્રેલિયા દુબઈ જર્મની સહિતના દેશોમાં એક જ સાથે એકસો પંદર ઉપરાંત સ્થળોએ આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરાયું છે તો ગુજરાતમાં સુરત વલસાડ નવસારી બારડોલી અંકલેશ્વર નર્મદા ભરૂચ વડોદરા ગોધરા આણંદ ખેડા અમદાવાદ બોટાદ ભાવનગર અમરેલી જુનાગઢ રાજકોટ જામનગર સહિતના અનેક જિલ્લાઓમાં તેમજ મુંબઈ પુના જેવા શહેરોમાં સ્થાનિક બ્લડ બેંકોના સહયોગથી આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું શ્રી લક્ષ્મી લક્ષ્મીનારાયણ દેવ યુવક મંડળ એટલે કે એલએનડીવાયએમના યુવાનો તથા શ્રી લક્ષ્મીનારાયણ દેવ મહિલા મંડળ એલએનડીએમએમના બહેનો દ્વારા આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પ મેડિકલ સ્ટાફ અને રક્તદાતાઓ માટેની તમામ વ્યવસ્થા કરાઈ હતી